નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો CET પરીક્ષા તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજનો આપણો મુદ્દો રહેશે આલેખ આધારિત પ્રશ્નો. CET બે હજાર પચીસમાં આલેખ આધારિત એક પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, એ પ્રશ્ન આપણે જોઈશું અને આલેખ આધારિત બીજા કેવા પ્રશ્ન પૂછાઈ શકે એ પણ જોઈશું. આ વિડીયો ધ્યાનથી જોયા પછી કદાચ પરીક્ષામાં ગમે એવો આલેખ પૂછી નાખે, તમને તકલીફ પડશે નહીં અને તમારો માર્ક કપાશે નહીં. તો શરૂ કરીએ. તો આ પ્રશ્ન CET બે હજાર પચીસમાં પૂછાઈ ગયો. નીચે આપેલ પ્રશ્નનો જવાબ આલેખ જોઈને આપવાનો છે એવું કીધું સૂચનામાં, બરોબર? પછી આ આપ્યો તો આલેખ અને આ તો પ્રશ્ન, કયા શહેરનું તાપમાન સૌથી વધુ છે? હવે આવો પ્રશ્ન આવે એટલે સર્વપ્રથમ તો આપણે આ આલેખની આ સાઈડ જોઈ લેવાની. આ બાજુ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ એવું લખેલું છે અને નીચે શહેરોના નામ આપ્યા છે સુરત, અમદાવાદ, શિમલા, ભુજ, મનાલી અને ચેન્નાઈ. તો કાંઈ કરવાનું નહીં, આમાં સર્વપ્રથમ તો આપણે એ જોઈ લેવાનું તો કયું શહેર છે એનું તાપમાન કેટલું. તો સુરતનું તો ભાઈ ત્રીસ છે, એની પડખે અમદાવાદનું તો ઉપર હાલી અહીંયા લીટી પૂરી થાય તો એ છે ચાલીસ. ત્યારબાદ છે શિમલા, તો શિમલાનું જે છે એ અહીંથી આમ આડું હાલવી તો વીસ. ત્યારબાદ છે ભુજ શહેર, તો ભુજ શહેરનું જોઈએ તો એ તે અમદાવાદની જેમ ચાલીસ. ત્યારબાદ છે મનાલી, તો મનાલીનું તાપમાન છે દસ અને ચેન્નઈ, તો ચેન્નઈનું સૌથી વધારે પચાસ છે. તો અહીંયા પ્રશ્ન એવો હતો કે કયા શહેરનું તાપમાન સૌથી વધુ છે, તો આપણને ખબર પડી જાય કે આમાંથી સૌથી વધુ કોનું તાપમાન છે, તો કે ચેન્નઈ. તો આપણો જવાબ બને ચેન્નઈ. આવી ગયું. આવા પ્રશ્ન સોલ્વ તરત થઈ જાય, ખાલી એની જે ઊભી આડી લાઈનો છે એ જોઈ લેવાની, સૌથી મોટું કયું છે અને સૌથી નાનું અને સમાન કયા છે એ જોવાનું રહે. ઓકે, ચલો બીજો પ્રશ્ન. કદાચ એવો પ્રશ્ન ન પૂછે તો આવો પ્રશ્ન પૂછી શકે, કયા શહેરનું તાપમાન સૌથી ઓછું છે? તો હવે તમને આ જોઈને જ ખબર પડી ગઈ કે સૌથી નાનું કયું છે ભાઈ, આ. તો આપણો જવાબ શું બને? મનાલી. આવી ગયો જવાબ. આગળ વધીએ. પછી એવો પ્રશ્ન ન પૂછે તો આવો પ્રશ્ન પૂછીએ કે કયા બે શહેરનું તાપમાન સમાન છે, એટલે કે સરખું છે. તો ભાઈ સમાન સ્તંભ હોય એવું કયું છે? તો આની સામે એક બીજો એવો સ્તંભ નથી એટલે આ ગયું, આની જેવો બીજો સ્તંભ નથી એટલે આ ગયું, આની જેવો પણ નથી એટલે આ ગયું, અને આની જેવો પણ કોઈ બીજો સ્તંભ નથી એટલે આ ગયું. એટલે વધ્યા કોણ? જો આ બંને એક લાઇનમાં આવે છે એટલે અમદાવાદ અને ભુજ. અહીંયા છે ઓપ્શન અમદાવાદ અને ભુજ, તો આ રહ્યો આપણો જવાબ બનશે બી, અમદાવાદ અને ભુજ. એવી જ રીતે આગળ જોઈએ. એવો પ્રશ્ન કદાચ હાવ પૂછે જ નહીં, તો હાવ હેલું કરવું હોય ને આમ થોડુંક વિચારતા કરી દેવો હોય તો એ આવું કંઈક પૂછી લે કે આ આલેખ શેના તાપમાન વિશેની માહિતી આપે છે. તો ભાઈ આ નીચેની લાઈન વાંચીને સમજી ગયા તરત ખબર પડી જાય કે ભાઈ આ તો શહેરોની વાત હાલે છે, એટલે આપણને તરત ખબર પડી જાય શેના તાપમાનની વાત છે, તો શહેરોના. તો જો શહેરના, તો આપણો જવાબ બનશે બી. આવી ગયો જવાબ.
આ હાવ નાનકડો એવો વિડીયો હતો, એમાં એટલું જ હતું. આલેખ આધારિત પ્રશ્નો કોઈ અઘરા હોતા નથી. એની ઊભી લાઈન અને આડી લાઈન સમજી લેવાની અને એના જે સ્તંભો વચ્ચે દોરેલા હોય છે એ જોઈ લેવાના કે એમાં સૌથી મોટું, સૌથી નાનું અને સમાન, આ ત્રણ વસ્તુ તમે સમજી જાઓ તો તમારા આનો માર્ક કપાય નહીં. બસ આ વિડીયોમાં એટલું જ હતું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.